નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NVKStudyZone ની અંદર તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ dhoran 7 vishay ganit, એનું જે ચેપ્ટર નંબર 10 છે બીજગણિતીય પદાવલી, એનું આપણે જોઈ રહ્યા છીએ swadhyay 10.1. અને આજના વિડીયોની અંદર આપણે શરૂઆત કરવાની છે પ્રશ્ન નંબર 4. એની અંદર ટોટલ બે પ્રશ્ન છે, એ અને બી, બરાબર? એ અને બી બંનેનું સોલ્યુશન છે આપણે આ જ વિડીયોની અંદર જોવાના છીએ. તો ચાલો શરૂઆત કરશું આપણે દાખલા નંબર 4 નો એ. ચાલો સૂચના વાંચી લઈએ કે એક્સ વાળા પદો શોધો. પેલું કામ તો તમને જે પદાવલી આપી છે એમાં તમારે એક્સ વાળા શું શોધવાના છે? પદ. એટલે કે એવું પદ શોધવાનું છે કે જેમાં શું રહેલો છે? એક્સ. પછી બીજું શું કીધું છે? અને તેમાં એક્સ ના સહગુણક લખવાના છે. હવે એક્સ વાળા પદ શોધી લીધા, પછી એમાં તમારે એક્સ ના સહગુણક લખવાના છે. જેવું આપણે પ્રશ્ન નંબર 3 માં કરતા હતા એવું જ કરવાનું છે, પણ અહીંયા તમને કહી દીધું છે કે કોનો લખવાનો છે? એક્સ નો. ચાલો આપણે જોશું પેલા દાખલા. રકમ લખી લઈએ, વાય નો વર્ગ એક્સ પ્લસ વાય, બરાબર? તો પહેલે તો આપણે કેવું પદ શોધવાનું છે? એક્સ વાળું. એટલે હું અહીં લખું છું એક્સ વાળું પદ. ચાલો આમાં આ બે પદ છે, આમાંથી તમને એક્સ વાળું પદ છે એ કયું દેખાય છે? તો કે આ પેલું છે અને એ શું છે? તો કે વાય નો વર્ગ એક્સ. હવે આપણે આમાં લખવાનું છે એક્સ નો સહગુણક, એટલે નીચે લખ્યું એક્સ નો સહગુણક, બરાબર. ચાલો આ એક્સ નો સહગુણક એટલે એનો શું મતલબ વિદ્યાર્થી મિત્રો? તો તમારે આ પદમાં એક્સ સિવાય જી પણ બીજું કઈ છે એ તમારો સહગુણક થાય. ચાલો એક્સ ને કાઢી નાખો, એ સિવાયનું શું વધ્યું? તો કે સાહેબ વધ્યું છે વાય નો વર્ગ. તો આ વાય નો વર્ગ છે એ એક્સ નો શું થશે? સહગુણક થશે. જો હજી એક વખત કહું છું, પેલે આપણે આ બે પદમાંથી એવા પદ લખવાના છે કે જેમાં શું હોય? એક્સ. તો એવું પદ કયું છે? આ પેલું, બરાબર? એ પદ આપણે લખી નાખ્યું. પછી આપણે એમાંથી એક્સ નો સહગુણક લખવાનો છે. એક્સ નો સહગુણક તમને કહે તો એક્સ સિવાય જે પણ કઈ તમને દેખાય છે એ એનો સહગુણક થશે, અને એ શું હતું? વાય નો વર્ગ. ચાલો હવે એ જ રીતે આપણે બાકીના દાખલા કરવાના છે. જોઈએ બીજું, 13 વાય નો વર્ગ માઇનસ 8 વાય એક્સ. ચાલો એકવાર તો આપણે આના શું લખવા જોશે? પદ. પદ આમાં બે છે, બરાબર? પણ આપણે તો કેવું પદ લખવાનું છે? એક્સ વાળું. એટલે આપણે અહીં આગળ લખશું એક્સ વાળું પદ. કેવું પદ? તો કે એક્સ વાળું પદ. અને એ કયું છે? આ છે, કે આની અંદર ક્યાંય એક્સ છે નહીં. ચાલો એ આખું પદ લખી નાખું, માઇનસ 8 વાય એક્સ. ચાલો હવે એક્સ વાળા પદનો સહગુણક.
ચાલો, આમાં x સિવાય શું દેખાય છે? માઇનસ 8y, એ એનો શું થશે? તો કે સહગુણક થશે. ચાલો, એકદમ છે ને વિદ્યાર્થી મિત્રો સાવ સરળ, બરાબર? ચાલો ત્રીજું, x plus y plus 2. ચાલો, આની અંદર ટોટલ 3 પદ છે, એમાંથી આપણે તો કેવું લખવાનું છે? તો કે x વાળું પદ લખવાનું છે. ચાલો, આમાં x નથી, આમાં x નથી, આ એક જ પદ છે કે જેમાં શું છે? x. તો હવે ઈ પદનો આપણે લખવાનો છે સહગુણક. ચાલો, x સિવાય તમને કઈ દેખાય? ના, કઈ દેખાતું નથી. તો મેં તમને કીધું હતું, જો કઈ ના દેખાતું હોય તો એક અવયવ કયો હશે? એક અવયવ અથવા તો એક સહગુણક હંમેશા એક હોય. કયો હોય વિદ્યાર્થી મિત્રો? એક. જો x સાથે તમને કોઈ પણ સંખ્યા દેખાતી ન હોય તો એવું નથી કે આનો સહગુણક મળે નહીં, હંમેશા કેટલો હશે? એક. જો અહીં માઇનસ એક્સ હોય તો એક કેવા આવે? માઇનસ. અહીં પ્લસ એક્સ હોવાથી એક કેવા આવશે? પ્લસ. બરાબર? આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? ભૂલ ના થાય એના માટે. ચાલો હવે ચોથો, 5 plus Z plus Z x. ચાલો, આમાંથી એકવાર તો આપણે એક્સ વાળું પદ લખવું જોશે, એટલે એક્સ વાળું પદ આમાં 3 છે, પણ આમાં એક્સ નથી, આમાંય નથી, આ ઝેડ એક્સ વાળામાં એક્સ છે. હવે એનો આપણે લખવાનો છે સહગુણક. તો આમાંથી એક્સ સિવાયનું શું દેખાય છે? ઝેડ. તો એનો શું બની જશે? સહગુણક બની જશે. ચાલો હવે આપણે લખશું પાંચમો, બરાબર? અહીંથી આપણે આ સેપરેટ કરી દઈએ જેથી કરીને તમને મજા આવે થોડીક, બરાબર? ચાલો પાંચમો, પાંચમાની રકમ છે 1 plus x plus x y. આમાં પણ 3 પદો છે, પણ આપણે તો કેવું પદ જોઈએ છીએ? તો કે એક્સ વાળું જોઈએ છીએ સાહેબ. ચાલો, એક્સ વાળા પદ કેટલા છે? 2. એક છે એક્સ અને બીજું કયું છે? X Y. તો આપણે આ બંને પદના સહગુણક લખવા જોશે કે નહીં? તો પહેલે આપણે લખશું એક્સ વાળા પદનો સહગુણક અને પછી લખશું એક્સ વાય પદમાં એક્સ નો સહગુણક. જો હું અહીં કઈ રીતે લખું છું, જો એક્સ વાળા પદમાં કોનો સહગુણક? તો કે એક્સ નો સહગુણક. ચાલો, આ પદમાં એક્સ નો સહગુણક શું થશે? 1 થશે. એ જ રીતે આ પદ કયું છે? X Y. તો એક્સ વાય વાળા પદમાં કોનો સહગુણક? એક્સ નો સહગુણક કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? ચાલો, એક્સ સિવાયનું તમને શું દેખાય છે? વાય. તો એનો સહગુણક કેટલો હશે? વાય હશે, બરાબર? ચાલો નેક્સ્ટ જોશું.
છઠ્ઠો દાખલો, એની અંદર 12 એક્સ વાય નો વર્ગ પ્લસ 25. ચાલો, આની અંદર ટોટલ બે પદ છે, પણ આપણે તો કેવા પદ લખવાના છે? તો કે એક્સ વાળા પદ. આમાં ક્યાંય એક્સ છે નહીં. તો પેલું પદ કયું હતું? 12 એક્સ વાય નો વર્ગ. હવે આપણે આમાં લખવાનો છે એક્સ નો સહગુણક. ચાલો, એક્સ સિવાય તમને શું દેખાય છે? તો એક તો 12 દેખાય છે અને બીજું શું છે? તો કે વાય નો વર્ગ. ખાસ ધ્યાન રાખજો, બરાબર? કેમ કે એક્સ સિવાયનું તમને કીધું છે, તો એક 12 છે અને બીજું શું છે? વાય નો વર્ગ. તો આ એનો સહગુણક થશે. ચાલો, હવે એનો છેલ્લો દાખલો જોશું આપણે, અને કેટલામાં છે? 7, કે 7 એક્સ પ્લસ 7 એક્સ વાય નો વર્ગ. ચાલો, આમાં બે પદ છે અને બે પદ એક્સ વાળા છે, તો આપણે બંને પદ લખવા જોશે. ચાલો, એક તો 7 એક્સ અને બીજું પદ કયું છે? 7 એક્સ વાય નો વર્ગ. તો બંને પદ માટે આપણે સહગુણક લખવા જોશે, એટલે કે 7 એક્સ વાળા પદમાં એક્સ નો સહગુણક. ચાલો, આ 7 એક્સ વાળું પદમાં એક્સ નો સહગુણક એક્સ સિવાય શું દેખાય છે? 7. ચાલો, હવે બીજું 7 એક્સ વાય સ્ક્વેર વાળા પદમાં એક્સ નો સહગુણક. ચાલો, આમાં એક્સ સિવાય તમને શું દેખાય? એક તો 7 દેખાય અને બીજું શું છે? તો કે વાય નો વર્ગ, બરાબર? તો આ રીતે આપણે ચોથા પ્રશ્નનો એ છે એ પૂરો કર્યો છે. આ જ વિડીયોમાં આપણે ચોથા પ્રશ્નનો બી પણ જોવાનો છે. તો ચાલો આપણે બી જોઈ લેશું વિદ્યાર્થી મિત્રો, બરાબર? આની અંદર તમને એવું કીધું છે કે વાય ના વર્ગવાળું પદ શોધવાનું છે, એમાં એક્સ વાળું પદ શોધવાનું છે. આમાં વાય ના વર્ગ જ્યાં હોય ને એ જ શોધવાનું, ખાલી વાય નહીં. વાય નો શું હોવો જોઈએ? વર્ગ. અને વાય ના વર્ગનો શું લખવાનો છે? તો કે સહગુણક લખવાનો છે. ચાલો, આ પણ આપણે કરી લેશું. ચાલો, પેલે દાખલો નંબર પહેલો કે 8 માઇનસ એક્સ અને વાય નો વર્ગ. તો પહેલે તે આપણે કેવું પદ શોધવાનું છે? ખાસ ધ્યાનથી જોજો, વાય વાળું નથી શોધવાનું, વાય ના વર્ગ વાળું. તો હું અહીં લખીશ કે વાય ના વર્ગ વાળું પદ. ચાલો, આ બે માંથી વાય નો વર્ગ વાળું પદ કયું છે? બીજું. અને એ પદ એટલે માઇનસ એક્સ વાય નો વર્ગ. હવે આપણે આનો લખવાનો છે સહગુણક. તો લખીશું વાય ના વર્ગનો સહગુણક, બરાબર? ચાલો, આમાંથી વાય નો વર્ગ કાઢી નાખો, એ સિવાયનું તમને શું દેખાય છે? માઇનસ અને બીજું શું દેખાય છે? એક્સ. તો આ આપણો એનો સહગુણક થશે. ચાલો, એના પછી બીજો દાખલો જોશું.
5 વાયનો વર્ગ પ્લસ 7 એક્સ, બરાબર. ચાલો, આની અંદર તમને ટોટલ પદ કેટલા દેખાય છે વિદ્યાર્થી મિત્રો? બે. પણ આપણે તો કેવું પદ લખવાનું છે? વાય ના વર્ગ વાળું પદ લખવાનું છે. આમાં ક્યાંય વાય જ નથી, વાય નો વર્ગ તો સમજાણો, વાય જ નથી, બરાબર. ખાલી વાય હોય તો એ નહીં લખવાનું. કેમ? કેમ કે વાય નો વર્ગ વાળું કીધું છે. ચાલો, એ પદ કયું છે? તો કે 5 વાય નો વર્ગ. હવે આપણે આનો લખવાનો છે સહગુણક, વાય વર્ગનો સહગુણક. ચાલો, વાય ના વર્ગ સિવાય તમને શું દેખાય છે? 5. તો એ એનો શું થઈ જશે? સહગુણક. ચાલો, છેલ્લો દાખલો, બરાબર. આ વિડીયોનો પણ આપણે જોઈ લઈએ. 2 એક્સ નો વર્ગ વાય માઇનસ 15 એક્સ વાય નો વર્ગ પ્લસ 7 વાય નો વર્ગ. આવી તમને કંઈક રકમ આપેલી છે. ટોટલ ત્રણ પદો છે. ત્રણ પદોમાંથી આપણે તો એવા પદ લખવાનું છે કે જેમાં શું આવતો હોય? વાય નો વર્ગ. તો હું અહીં લખું છું વાય ના વર્ગ વાળા પદ. ચાલો, આ પેલું પદ છે એમાં ખાલી વાય આવે છે, વાય નો વર્ગ આવતો નથી, તો ભૂલથી પણ પેલું પદ આપણે લખવાનું નથી. કેમ નથી લખવાનું? કેમ કે સાહેબ વાય ની માથે કેટલી ઘાત હોવી જોઈએ? બે, તો જ એ પદ લખવાનું, નહીતર લખવાનું નહીં. આ વાય ની માથે કઈ ના હોય એટલે એક ઘાત છે, બે ઘાત છે નહીં, એટલે પેલું પદ આપણે લખશું નહીં. બીજા પદમાં ઘાત છે બે, તો બીજું પદ લખવાનું માઇનસ 15, પછી શું છે? વાય નો વર્ગ, બરાબર, 15 વાય નો વર્ગ. અને બીજું પદ કયું છે? 7 વાય નો વર્ગ. હવે આ બંને પદ માટે આપણે વાય ના વર્ગનો સહગુણક લખશું. પહેલે આ પદ માટે, તો ચાલો માઇનસ 15 એક્સ વાય સ્ક્વેર વાળા પદમાં વાય નો સહગુણક કેટલો હશે? તો જો આ પદમાં વાય સ્ક્વેર વગરનું બીજું તમને શું દેખાય છે? માઇનસ દેખાય છે, 15 દેખાય છે અને શું દેખાય છે? એક્સ. તો એ આપણો સહગુણક માઇનસ 15 અને એક્સ, આ આપણો શું થશે? સહગુણક. ચાલો, હવે બીજું પદ હતું 7 વાય નો વર્ગ વાળા પદમાં વાય સ્ક્વેર નો સહગુણક. ચાલો, આમાં વાય વર્ગ સિવાય શું દેખાય છે? 7. તો આપણો સહગુણક કેટલો થશે આ પદનો? 7 થશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે જે પ્રશ્ન નંબર 4 હતા એ અને બી છે એ સંપૂર્ણ અહીં પૂરા થાય છે, બરાબર. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે છે નેક્સ્ટ ક્વેશ્ચન જોશું. એ સાથે જો તમને અમારા વિડીયો છે એ પસંદ આવતા હોય અને હેલ્પફુલ થતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે તમારી પરીક્ષા પણ જેમ નજીક આવશે એમ આપણે છે એ તમારા જે અસાઇનમેન્ટ છે, બરાબર, એના સોલ્યુશન પણ આપણે આ ચેનલની અંદર મળી જશે. જો તમને એ સમય વહેલા તમારે મેળવવા માંગતા હો તો ખાસ આ નંબર not કરી લેજો, 7862 88 44 36. આ નંબર ઉપર વોટ્સએપમાં હાઈનો મેસેજ અને તમારું ધોરણ લખીને મોકલી દેશો કે જ્યાંથી તમને આ તમામ વિડીયોની લિંક પણ મળી જશે. સાથે સાથે જેવા જ આપણા અસાઇનમેન્ટના સોલ્યુશન મુકાશે એટલે સીધા જ તમારા વોટ્સએપ ગ્રુપની અંદર આવી જશે. Thank you.